આજરોજ ડીસીબી પોલીસ સ્ટેશનમાં rajkot શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી સંગઠિત ગુના આચરતી ટોળકી, જેનું નામ પેંડા ગેંગ છે. પેંડા ગેંગમાં રાજપાલસિંહ સુધીરસિંહ જાડેજા અને તેના અન્ય સોળ સાગરીત, આમ મળીને કુલ સત્તર આરોપીઓ વિરુદ્ધ GUJCTOC કાયદા હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેંગ વિરુદ્ધ rajkot શહેરમાં, rajkot ગ્રામ્યમાં, મહેસાણા અને જામનગરમાં છેલ્લા દસ વર્ષમાં કુલ એકોતેર જેવા ગંભીર ગુના દાખલ થયેલા છે, જેમાં પ્રોહિબિશન, જુગાર, ચોરી જેવા ગુના ધ્યાને લીધેલ નથી. એકોતેરના એકોતેર ગંભીર પ્રકારના ગુના છે, જેમાં ખૂન અને ખૂનની કોશિશના સાત, મારામારી અને રાયોટિંગના ઓગણત્રીસ, છેડતી અને બળાત્કારના સાત, હથિયાર ધારાના પાંચ અને બાકી એનડીપીએસ, લૂંટ, અપહરણ, ધમકી અને મિલકત સંબંધી ગુના છે. સત્તર આરોપીઓ પૈકી અગિયાર આરોપી વિવિધ ગુનાઓના કામે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને ચાર આરોપી ક્રાઇમ બ્રાન્ચના કબજામાં છે અને બે આરોપી હાલ ફરાર છે. rajkot શહેરની શાંતિને ડોળવાનો પ્રયાસ કરતી આવી બીજી ટોળકીઓની ઓળખાણ કરી લેવામાં આવેલ છે અને આવનાર દિવસોમાં તેમના વિરુદ્ધ પણ બીજા જીસીટીઓસીના ગુના દાખલ કરવામાં આવશે.